હાલ ભાઈ હાલ હાલ ભાઈ ભાઈ આ મોટા ભાઈ શું કરમ લાગે લા પાડજો પાડજો ભાઈ એલા ભાઈ અમારી પાડજો ભાઈ હા હા અમે આ જો મોડું છું બસ મોડું થઈ ગયું હાલ હાલો ભાઈ હું તો ગયો હાલો ભાઈ હું તો ગયો બસ આવી ગયો

બે હજાર આવી જાય પાંચ હજાર આવી જાય હાલો ભાઈ હું તો ગયો હાલો ભાઈ હું ગયો તું ભાઈ પાંચ હજાર આવ્યો હાલ પાંચ હજાર હું આવ્યો હાલ ભાઈ હું દસ આવી ગયો દસ આવી ગયો ભાઈ હાલ ભાઈ તો ખોલી નાખ દસ લઈ લે તો ભાઈ લઈ લે મારે તો નાની રોનસ આજ તો હારી એ સી એક કદી બાજી આવે તો હારું હાલો ભાઈ

மான